ત્રણ મકાન, રિક્ષા સહિતના વાહનોમાં આગ લગાવાઈ. એસી, વોશિંગ મશીન, ત્રણ ફ્રીજ, ચાર ટીવી સહિતની ઘરવખરી ખાખ.
બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, રૂવાપરી રોડ ઉપર આવેલી મહાકાળી વસાહતમાં રહેતા રેવાબેન પ્રવીણભાઈ ચૌહાણે ઘોઘા રોડ પોલીસ મથકમાં કરણ કિશોરભાઈ વાજા, વિજય કિશોરભાઈ વાજા, રવિ રમણીકભાઈ વેગડ, મેલડીમાની ધાર ખેડૂતવાસ, જીતેશ ઉર્ફે જીજી રમણભાઈ રાઠોડ, હિતેશ વેગડ, વિશાલ ધરજીયા ડગી, કાળો ગફાર, પોપટ ધીરુભાઈ બાંભણિયા, જીતેન્દ્ર બટુકભાઈ રાઠોડ, રાકેશ રમેશભાઈ રાઠોડ, રોહન મુકેશભાઈ રાઠોડ અને અન્ય અજાણ્યા માણસો સામે ફરિયાદ નોંધાવી હતી કે તેઓના દીકરાઓને ગત તારીખ 6ના રોજ મહાકાળી વસાહતમાં રહેતા નરસિંહભાઈ પરસોત્તમભાઈ જાદવ સાથે ઝઘડો થતા મારામારીમાં નરસિંહભાઈને ગંભીર ઇજા પહોંચતા સારવારમાં તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. તેની દાજ રાખી નરસિંહભાઈના શાળા સહિતના શખ્સોએ ગેરકાયદેસર મંડળી રચી એક સંપ કરી તેના તેમજ તેના દીકરાઓના મકાન ઉપર પથ્થરના ઘા ઝીકી જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી દીધી હતી, જે આગમાં રિક્ષા, એસી, વોશિંગ મશીન, ત્રણ ફ્રીજ, ચાર ટીવી સહિતની ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. ઉક્ત ફરિયાદ અનુસંધાને પોલીસે તમામ સામે બીએનએસ એક્ટ 326 જી, 189(2), 191(2), 125, 3(5) તેમજ જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર શહેરના રૂવાપરી રોડ ઉપરની મહાકાળી વસાહતના યુવકની હત્યાના બનાવના પગલે તેના શાળા સહિતના શખ્સોએ ઉશ્કેરાઈ આરોપીના અને તેના પરિવારના ત્રણ ઘરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ ચાંપી દીધી હતી, જ્યારે રિક્ષા સહિત ઘરવખરીની તોડફોડ કરી હતી, જે મામલે 12થી વધુ સામે પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ઉક્ત મામલે ઘોઘા રોડ પોલીસે તપાસનો દોર હાથ ધરી રવિ ઉર્ફે શ્રીરામ રમણીકભાઈ વેગડ, જીતેશ ઉર્ફે જીજી રમણભાઈ રાઠોડ, હિતેશ ઉર્ફે હિતો અશોકભાઈ વેગડ, સંજય ઉર્ફે વિશાલ તુલસીભાઈ ધરજીયા, હરેશ ઉર્ફે કાળો ગફાર દિનેશભાઈ વાઘેલા, જીતેન્દ્ર ઉર્ફે જીતો બટુકભાઈ રાઠોડ, રાકેશ રમેશભાઈ રાઠોડ, રોહન મુકેશભાઈ રાઠોડની ધરપકડ કરી લોકઅપ હવાલે કરી દીધા હતા.